નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા મિત્રો માટે GCERTનું પરીક્ષાની અંદર કેટલું મહત્ત્વ છે, એટલે કે ધોરણ 6થી લઈને ધોરણ 10 સુધી સામાજિક વિજ્ઞાન અને 11-12 ઇતિહાસ અને ભૂગોળ વિષયની બુક્સનું કેટલું મહત્ત્વ છે મિત્રો, તેના વિશે આપણે ચર્ચા કરીશું. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. બીજા વીડિયો પણ હું રોજ ડેઇલી લઈને આવું છું, તો જોવાનું ચૂકશો નહીં. પોલીસ કોન્સ્ટેબલ અન્ય પરીક્ષા માટે ઉપયોગી મટીરિયલ અને ક્વેશ્ચન સિરીઝ પણ મૂકવામાં આવે છે ચેનલ પર, તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયોની શરૂઆત કરીએ મિત્રો. 2022, 21-22ની જે ભરતી હતી મિત્રો પોલીસ કોન્સ્ટેબલ, એની અંદર મિત્રો ધોરણ 8ની બુક્સ છે આ, અને તમે અહીંયા જોઈ શકો છો મિત્રો વિધાન વાક્યો તરીકે મેં અહીંયા મિત્રો પરીક્ષા પૂર્ણ થયા પછી મેં પેપર જોયું અને બુક્સની અંદર જોયું ત્યારે મિત્રો મેં અહીંયા લખ્યું પણ છે, તમે જોઈ શકો છો 2022 પોલીસ એમ કપાસ. મિત્રો ભૂગોળનો પ્રશ્ન પૂછાયો હતો કપાસ પાક વિશે. મિત્રો એમાં 3/4/2022નું જે પેપર હતું મિત્રો, એની અંદર મિત્રો સૌથી વિધાન વાક્યો વધારે લેવામાં આવ્યા હતા. તેમાં મિત્રો અહીંયા બેઠા બેઠા વાક્યો મૂકવામાં આવે છે. તમે પેપર પણ જોઈ શકો છો મિત્રો. હું અહીંયા તમે બતાવી દઉં. કપાસ ઉગાડવા માટે ઓછું તાપમાન અને હળવો વરસાદ અનુકૂળ આવે છે. આ વાક્ય પણ મૂકવામાં આવ્યું હતું બેઠું બેઠું. પછી મિત્રો કપાસના પાકને તૈયાર થતાં 6થી 8 મહિનાનો સમય લાગે છે. આ વાક્ય પણ મિત્રો 2021-22ની ભરતીમાં મૂકવામાં આવ્યું હતું ક્વેશ્ચનની અંદર. પછી મિત્રો કપાસનો પાક તૈયાર થાય ત્યારે આકાશ ચોખ્ખું હોવું જોઈએ. એટલે મિત્રો આ 2થી 3 સેન્ટેન્સ અહીંયા 78 પેજ નંબર પરથી બેઠા બેઠા મૂકી દેવામાં આવ્યા હતા મિત્રો, જે તમે અહીંયા જોઈ શકો છો. અને તમે મિત્રો પેપર પણ તમારા જોડે જો હોય તો તમે જોઈ પણ શકો છો. પછી એટલે મિત્રો આ તો તમે પરીક્ષાની તૈયારી જો કરતા હો તો તમારે પહેલાં GCERTને મહત્ત્વ આપવું જરૂરી છે, અને તમે એમાંથી જે આઈએમપી લાગે એના માટે તમે અલગથી એક નોટ્સ બુક પણ બનાવી શકો છો, જે તમે સરળતાથી પરીક્ષાના સમયે રિવિઝન પણ કરી શકો. મારું માનવું એવું છે વિદ્યાર્થી મિત્રો કે GCERTની બુક્સ 6થી 10 ધોરણની બુક્સ તમારે અવશ્ય વાંચવી જોઈએ, જેનાથી તમે ઘણું બધું તમારે વાંચનમાં તમને સમજ પણ વધારે પડતી હોય છે અને સરળતાથી તમે જ્યારે બુક સ્ટોર્સમાંથી જે બુકો લાવો છો ઇતિહાસ ભૂગોળની, એને તમે જલ્દીથી સમજી પણ શકો મિત્રો. બીજું મિત્રો તમને ક્વેશ્ચન બતાવું તો તમે આ મિત્રો ધોરણ 6ની બુક્સમાંથી મેં સીધો સીધો ફોટો લીધો છે મિત્રો. અત્યારે અહીંયા મિત્રો ધોરણ 6ની બુક્સની અંદર 16 મહાજન પદો વિશે મિત્રો પરીક્ષાની અંદર પણ પૂછવામાં આવ્યું હતું. અહીંયા તમે જોઈ શકો છો મહાજન પદ અને રાજધાની વિશે મિત્રો. મિત્રો, અહીંયા આપણે ચર્ચા કરી લઈએ મહાજન પદ અને રાજધાની વિશે. તો અંગની રાજધાની છે મિત્રો ચંપા, વજ્જીની રાજધાની છે વૈશાલી, મલ્લની કુશીનારા, કાશીની વારાણસી અને મગધની ગિરિવ્રજ અને રાજગૃહ, કોસલની શ્રાવસ્તી અને અયોધ્યા. મિત્રો, આ પણ જોડકા સ્વરૂપે બેઠે બેઠો મિત્રો અહીંથી જ્યારે આપણા અધ્યક્ષ હસમુખભાઈ પટેલ હતા એ વખતે તેમને બેઠા બેઠા અહીંથી ધોરણ 6ની બુક્સમાંથી પણ બેઠા બેઠા ક્વેશ્ચન પૂછી લીધા હતા મિત્રો 2021-22ની ભરતીમાં. એવું નથી મિત્રો, 2021-22ની પરીક્ષાની અંદર જ પોલીસ કોન્સ્ટેબલમાં GCERTમાંથી પૂછેલું છે. મિત્રો, 2024-25ની પીએસઆઈની ભરતી હોય તો એનો કોન્સ્ટેબલની પીએસઆઈની ભરતીની અંદર મિત્રો ધોરણ 10ની બુક્સની પાછળ જે પાઠ પૂર્ણ થાય પછી સ્વાધ્યાયમાંથી બેઠો બેઠો પ્રશ્ન સીધે સીધો ઉપાડીને મિત્રો પીએસઆઈની ભરતીની અંદર પણ પૂછવામાં આવેલા છે, જે તમે મિત્રો પેપર અને બુક્સ જોડે રાખીને સોલ્વ પણ કરી શકો છો મિત્રો. હવે મિત્રો આ મહાજન પદ વિશે મેં તમને જણાવ્યું. આગળ જોઈએ તો મિત્રો અહીંયા પણ બીજા મહાજન પદ છે, અવંતીનું ઉજ્જૈની, મત્સ્યનું વિરાટનગર, ગાંધારની તક્ષશિલા રાજધાની અને કંબોજની લાજપુર. અહીંયા મિત્રો લખેલું છે કે પાલી ભાષામાં લખાયેલ અંગુત્તર નિકાય ગ્રંથ અનુસાર અનુવૈદિક કાળની અંદર 16 મહાજન પદ હતા, જે મિત્રો તમે ધોરણ 6ની બુક્સમાંથી પણ 17 નંબરના પેજ ઉપર સરળતાથી તમે ત્યાં જોઈ પણ શકો છો અને વાંચી પણ શકો છો. પછી મિત્રો ધોરણ 6ની બુક્સમાંથી મગધ વિશે મિત્રો અહીંયા કાળક્રમ પૂછવામાં આવ્યો હતો કે કયા પછી કયો વંશ આવે છે મિત્રો. હર્યક વંશ પછી મિત્રો આવશે નાગવંશ અને નાગવંશ પછી આવશે નંદવંશ. આ પણ પ્રશ્ન મિત્રો પરીક્ષાની અંદર વંશ ક્રમ વાઇઝ ગોઠવવામાં પૂછવામાં આવ્યું હતું. તો મિત્રો આ તમે જો કોન્સ્ટેબલ પરીક્ષા હોય તો ને અન્ય પરીક્ષાની તૈયારી કરતા હો તો તમારે પહેલાં મિત્રો ધોરણ 6થી 10ની સામાજિક વિજ્ઞાનની બુક અવશ્ય વાંચી લેવી 2થી 3 વાર અને એની તમે નોટ્સ પણ બનાવી શકો અથવા તો ના બનાવો તો ફરીથી તમે રિવિઝન પણ કરી શકો છો. મિત્રો, આ તો પરીક્ષામાં પૂછાય છે એટલે તમારા માટે વિડીયો લઈને આવ્યો હતો. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અન્ય બીજી માહિતી પણ લઈને આવીશ. મિત્રો, આજે ટાઈમ ઓછો હતો એટલે આટલી જ માહિતી લઈને આવ્યો છું અને કટિંગ પણ ઓછા લઈને આવ્યો છું બુકમાંથી. અન્ય વિડીયોની અંદર વધારે માહિતી લઈને આવીશ. Thank you, આભાર.